જય જય શ્રી ગોકુલેશ. શ્રી ગોકુલનાથજી ની લીલા શક્તિ. નારંગદે. નારંગદે પ્રભુ પ્રત્યે હરેક ક્ષણે સ્નેહદાયક છે. નારંગીના રંગ જેવો કેસરી ભાવ છે. શ્રી રાજને અતિશય વહાલા હતા. નારંગદેજી શ્રી ઠાકોરજીને અતિશય વહાલા હતા. તેઓની વાત જ અનેરી છે. નારંગીના રંગ જેવો કેસરી ભાવ જેનો છે તે નારંગ છે. તનિયો ઘૂંટવાની, કોમલ કરવાની સેવા તેઓ કરતા. શ્રી ઠાકોરજી તનિયો પહેરી ઊભા છે અને નારંગદેવજી કમાન્ડની સોટ રાખી વાર્તા પ્રસંગ ચલાવી રહ્યા છે. શ્રી ઠાકોરજી વિદાય થયા છતાં પણ પ્રાણ ના નીકળ્યા, તેથી પ્રાણને પણ શિક્ષા કરી છે. પોતાના પ્રાણને ધિક્કારે છે. વિયોગ થયો છતાં તું આ શરીરનો ત્યાગ કરતો નથી, માટે તને શિક્ષા કરવી જ રહી. કોઈથી ના થાય તેવું કાર્ય કરી સુખધામમાં પધાર્યા. આવા સુરવીર નારંગદેની સુરતાનું શું કેવું? પ્રેમ સહાયે જઈ શ્રી ગોકુલેશજીનું શ્રીમુખ જોયું. જય જય શ્રી ગોકુલેશ.